અષાઢ મહિનો આવે તે સાથે જ વ્રતો અને ઉત્સવોની શરૂઆત થઈ જતી હોય છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ગૌરી વ્રતનો આરંભ થતો હોય છે. નાની બાલિકાઓ ઝવેરા લઈને અને ગૌરમાની પૂજા કરે છે. ત્યારે કયા છે આ વ્રતના વિધિ વિધાન અને 5 દિવસ સુધી આ વ્રત કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુષુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ આપણો જે છે એમાં ખાસ કરીને આ કાર્યક્રમ નાની દીકરીઓ માટે છે. જે નાની દીકરીઓ ગૌરીમાનું વ્રત કરે છે તો આ વ્રતના નીતિ નિયમો શું છે, આ વ્રતમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, સંપૂર્ણ વિધિ વિધાન આજના કાર્યક્રમમાં હું જણાવીશ. જે નાની દીકરીઓ છે તે લોકો ગૌરી માનું વ્રત કરે છે, જેને આપણે ગૌરી વ્રત, ગૌરમાનું વ્રત કહેવામાં આવે છે. ગૌરમાનું વ્રત કરવાથી એવું કહેવાય છે કે મા ભગવતી એ દીકરીઓને આશીર્વાદ આપે છે, એમના જીવનમાં સંસ્કાર પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જે કોઈ પણ વૃક્ષ હોય ને એનું મૂળ સારું હોય ને તો વૃક્ષ એ સુંદર બને છે. તેમ માતા પિતા હંમેશા નાના બાળકોને બાલ્યાવસ્થાથી જ એને સારા સંસ્કાર આપે છે, એને સારું ભણાવે છે, એને જીવનમાં ધર્મ શું છે, પૂજા શું છે, સંસ્કૃતિ શું છે, બધી જ વસ્તુનું બાલ્યાવસ્થાથી જ જે આપણે જ્ઞાન આપીએ ને તે બાળકોના જીવનમાં એટલું જીવન એમનું સુંદર જતું હોય છે. મિત્રો, ગૌરી વ્રત કરવાથી નાના બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે, એનાથી આગળ શરીરમાં બીમારીઓ ઓછી આવે છે અને એવું કહેવાય છે કે જીવનસાથી એનું ઘર સંસાર એનો સારો ચાલે અને જીવનસાથીમાં ઘર સંસારમાં જીવનસાથી એના ભવિષ્ય એના ભાગ્ય પ્રમાણે ગૌરી માતા એને વરદાન આપે અને શ્રેષ્ઠ જીવનસાથી એને પ્રાપ્ત થાય, સારી વિદ્યા પ્રાપ્ત થાય, સારા સંસ્કાર પ્રાપ્ત થાય અને શરીર સારું રહે. ગૌરી માનું વ્રત કરવાના નીતિ નિયમો એવું કહેવાય છે કે જ્યારે આ વ્રત અષાઢ સુદ અગિયારસથી પૂનમ દરમિયાન કરવામાં આવે છે, પરંતુ એ પહેલા અષાઢ સુદ પંચમીના દિવસે કહેવાય છે કે ગૌરી માનું જે વ્રત જે કરતા પહેલા એ ઝવેરાને ઉગાડવા પડતા હોય છે અને ઉગાડવાની શરૂઆત પંચમીના દિવસે કરવામાં આવે છે. ઘણા લોકો તો જ્યારે તૈયાર હોય ત્યારે બજારમાંથી તૈયાર લાવીને પણ વ્રત પૂજન કરતા હોય છે. પણ પહેલાંના જમાનામાં પહેલાં તો શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જાતે લોકો એક પાત્રની અંદર માટીનું મોટું પાત્ર લે અને એની અંદર એવું કહેવાય છે કે છાણિયું ખાતર નાખીને તેમાં ઘઉં, જવ, તુવેર, જાર, ચોખા, તલ, જવ આ બધી વસ્તુ ભેગી કરીને નાખવામાં આવે અને એમાં પાણી રોજે રોજ થોડું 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 પાણી પધરાવે. એટલે જ્યારે અગિયારસ આવે ત્યાં સુધી તો ગૌરમાં સરસ મજાના સુંદર દેખાય. અને ત્યાર પછી એવું કહેવાય છે એકાદશી એટલે કે અગિયારસના દિવસે દીકરી સવારે વહેલા સ્નાન કરી સુંદર મજાના નવા વસ્ત્ર પહેરીને પૂજાની થાળી અને ગૌરમાને લઈને પૂજા કરવા જાય છે. મિત્રો, નાની દીકરીઓ માટે આ બધું ખુશીનું આ બધા પર્વો જે આવે ને બહુ એમને મજા આવે હો. કેમ કે એવું કહેવાય છે કે જીવનની શરૂઆત જ સંસ્કારથી, સારા સંસ્કારથી શરૂઆત થાય ને તો એ દીકરીઓ ભવિષ્યમાં આપણે જાણીએ છીએ કે તે હાલ યુગ કેવો ચાલે છે, તો આ યુગની અંદર કલયુગ ચાલે છે, કલયુગની ખોટી અસરો ના પડે. દીકરાઓને જ્યારે પહેલાંથી સંસ્કાર એક એવી વસ્તુ છે, ધર્મ એક એવી વસ્તુ છે, ભગવાનનું નામ એક એવી વસ્તુ છે કે જે કલયુગના પ્રભાવથી, દુષ્પ્રભાવથી બચાવે છે. તો નાની દીકરીઓને પહેલાંથી આપણે ધર્મ પ્રત્યે લાગણી રાખીએ, ધર્મ સંસ્કાર, આપણું શાસ્ત્ર શું છે તેની માહિતી આપણે આપીએ છીએ. એવું કહેવાય છે કે 5 દિવસ સુધી રોજે રોજ આ દીકરીઓ ગૌરમાની પૂજા કરે છે અને 5 દિવસ સુધી ખાવામાં મોડું ખાતા હોય છે. સૂકો મેવો પાછો ખાઈ શકાય, દૂધનો હલવો, શ્રીખંડ જે છે અને મોડું પણ ખાઈ શકાય. 5 દિવસ સુધીનું આ વ્રત હોય છે, જેમાં એકટાણું દીકરી, નાની દીકરી થાય તો એકટાણું કરાવી શકતા હોય છે. ઉપવાસની શરૂઆત અહીંયાથી જ આપણે બાલ્યાવસ્થાથી જ આપણે શીખવાડીએ છીએ. પણ એને બીજી જે કંઈ ભાવતું ફળ, જ્યુસ વગેરે આપણે એને આપવું જોઈએ. એવું કહેવાય છે કે જો રોજે રોજ ના કરી શકે તો છેલ્લા દિવસે પણ ફલાહાર ચોક્કસ કરી શકાય. એવું કહેવાય છે કે ઝારના સાઠાનું દાંતણ, એક જમાનો હતો કે જ્યારે ગૌરમાનું વ્રત હતું ત્યારે ઝારના સાઠાનું દાંતણ કરતા કરતા નદીએ નાહવા જતા હતા. અને એક એની પાછળ તો એક ગીત પણ છે, ગૌરમાનો વર કેસરીઓને નદીએ નાહવા જાય રે ગૌરમાં. ગાતા ગાતા દીકરીઓ જાય છે અને સ્નાન કરીને આવે છે. પણ હવે નદી સિટીમાં જોવા જાય તો એ બધી વસ્તુ અત્યારે હાલ નથી રહી. તો આપણે નદીમાં ન નાહવાનું થાય તો ઘરની અંદર જે જલ હોય એમાં થોડું ગંગાજલ નાખીને એના એ દ્રવ્ય દ્વારા એ નદીનું જલ સમજીને એને સ્નાન કરીને પણ ગૌરમાની પૂજા કરી શકાય છે. 5 દિવસ સુધી ગૌરમાની પૂજા કરવાની, પરંતુ એક ગૌરમાનો વ્રત કરતી વખતે ખાલી આ મંત્ર પૂજામાં ચોક્કસ લેવાનો છે.
ઓમ ગૌરી માતાએ નમઃ, ઓમ ગૌરી માતાએ નમઃ, ખાલી આ મંત્ર નાની દીકરીના મોઢાથી બોલાવવાનું એના મા બાપે અને એને પૂજન કરાવવાનું. સૌ પ્રથમ પહેલાં જ્યારે ગૌરમાનું વ્રતનું પૂજન કરતા હોય ત્યારે તમારે શું કરવાનું? ગંગાજલ થોડું લેવાનું પૂજામાં. એ ગંગાજલ ગૌરમાનું જે ઝવેરા આપણે જે વાવ્યા હોય એની ઉપર તમારે ગંગાજલનું પહેલાં પ્રોક્ષણ કરાવવાનું છે. નાની દીકરીના બંને હાથથી અને બંને હાથમાં અનામિકા, છેલ્લેથી બીજી જેને કહેવાય અનામિકા, એમાં કંકુ લેવાનું અને બોલવાનું ઓમ ગૌરી માતાએ નમઃ બોલીને કંકુના છાંટણા કરાવવા. ત્યાર પછી અક્ષત કહેતા ચોખા, ચોખા પણ આખા લેવા, કણકી કે તૂટી ગયેલા ચોખા ન લેવા. પાછી કહેવત છે કે જે આખા ચોખાથી પૂજા કરે છે એને જીવન સાથી શ્રેષ્ઠ મળે છે એવું શાસ્ત્રમાં પણ આપણે શું કામ ચોખા તૂટેલા અથવા કણકી, આપણે પૂજામાં અક્ષત શબ્દ વાપરવો. અક્ષત એટલે જેનો ક્ષય નથી એને અક્ષત કહેવાય. એટલે આખા ચોખા લેવાના બે હાથથી, અને શક્ય હોય તો ચોખામાં થોડું કંકુ નાખીને લાલ ચોખા કરીને ઓમ ગૌરી માતા નમઃ બોલીને બંને હાથથી દીકરીને કહેવાનું કે ગૌરી માતા ઉપર વધાવે. પરંતુ જ્યારે કોઈ પણ દીકરી જ્યારે પૂજા કરે છે ત્યારે પ્રથમ એના કપાળમાં એના ભાગ્યમાં ચાંદલો કરાવવો, કેમ કે ભાગ્ય પહેલા પ્રબળ બનવું જોઈએ. ગૌરી માતાને ચોખા અર્પણ કરો, ત્યાર પછી ફૂલનો હાર માતાજીને પહેરાવવાનો, અબીલ ગુલાલ ત્યાં માને અર્પણ કરવાનું, ધૂપ કરવાનું, એક દીવો કરવાનો, માટીના કુડિયામાં એક દીવો કરવાનો, ગૌરી માને કંઈક પ્રસાદ મૂકવાનો, જે પ્રસાદ તમે લઈ ગયા હોય, ખારેક, સોપારી, કમર કાકડી વગેરે ત્યાં મૂકવાનું, ફળ મૂકવાનું. અને આ રીતે રોજે રોજ ગૌરમાની પૂજા કરવી 5 દિવસ સુધી. ખેતર ખેડવું ત્યાં, અને શક્ય હોય તો રૂ લેવાનું અને રૂની વચ્ચે કંકુવાળી આગળી કરીને તમારે રૂના મણકા બનાવવાના અને એ પાછું પહેરાવવાનું માતાજીને. છેલ્લા દિવસે જાગરણ કરવાનું અને જાગરણ કર્યા બાદ બીજા દિવસે જે ઝવેરા હોય એને જલ નદીની અંદર એને વિસર્જન કરી શકાય. જેનું વ્રત પૂરું થયું હોય તેને ઉજવણું કરતી વખતે 5 વર્ષની નાની બાલિકાને પૂજન કરવાનું અને એ બાલિકાને ભોજન અને ભેટ અર્પણ કરવાની અને કોઈ ભૂદેવ પાસે સંકલ્પ કરાવવાનો અને જેનું વ્રત પૂરું થાય એ સંકલ્પ છોડાવી શકે છે. અને જો બીજા પણ અન્ય લોકો જે નાની બાલિકાઓ તો ગૌરી વ્રત કરે છે, પણ એવું કહેવાય છે કે જે લોકો આ 5 દિવસ દરમિયાન નાની દીકરીઓને કંઈક ભેટ આપે છે, નાની દીકરીઓને ફરવા લઈ જાય છે, નાની દીકરીઓને જેટલી ખુશ કરે છે, એવું કહેવાય છે કે એ એના ઘરની અંદર માં ગૌરી માતા એટલે કે માં જગદંબા, માં પાર્વતી એના ઘરમાં ખુશી આપે છે. જેના ઘરમાં બહુ કંકાસ રહેતો હોય, બહુ ઝઘડા થતા હોય, ઘરમાં મજા ના આવતી હોય, પૈસો ગમે એટલો હોય પણ ઉત્પાતે રહેતો હોય ને, તો એ લોકો ખાસ કરીને સોસાયટી હોય કે ગમે ત્યાં આજુબાજુમાં નાની દીકરીઓ જ્યારે ગૌરમાનું વ્રત ચાલુ હોય ને તો એના પગે લાગવું, એના પગે લાગવાથી ગૌરી માની કૃપા મળે છે. તો જે મોટા હોય તો એ નાની દીકરીઓને આ 5 દિવસ દરમિયાન ચોક્કસ ધ્યાન રાખવું. પરંતુ આ 5 દિવસ દરમિયાન કોઈ પણ દીકરીને ખોટું લાગે, કોઈ એને વધારે બોલવું નહીં, એની ઉપર ક્રોધ ન કરવો. નાની દીકરીઓ ચાહે ગમે એટલી ભૂલ કરે અથવા તો એને આપણે ઘણા લોકો કહેતા કે આમ નાની નાની વાતે આપણે એને બોલતા હોય, પણ નહીં બોલવાનું. 5 દિવસ એ છોકરીઓને ખુશ રાખો, કેમ કે આ 5 દિવસ માનું વ્રત કરે છે અને વ્રત કરતી હોય ને તો હંમેશા એને મનોબળ વધે એ રીતે આપણે એનું સાહસ વધે એવું આપણે કામ કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનું મેં Bhakti Sandesh કાર્યક્રમની અંદર ગૌરી માના વ્રત વિશે જાણકારી આપી છે અને આગળ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.